અમદાવાદના જુહાપુરામાં એક યુવકની હત્યા થઈ. સુફિયાન નામના યુવકની મોડી રાત્રે હત્યા કરવામાં આવી. 5થી 6 હુમલાખોરોએ તેની ઉપર હુમલો કર્યાનો આરોપ. વેજલપુર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં હત્યાનો બનાવ, એક યુવકની હત્યા કરવામાં આવી. સુફિયાન નામનો યુવક જેની ઉપર મોડી રાત્રે હુમલો થયો અને તેની હત્યા કરવામાં આવી છે. 5થી 6 હુમલાખોરોએ તેની ઉપર હુમલો કર્યાનો આરોપ છે. અમદાવાદના જુહાપુરામાં એક યુવકની હત્યા થઈ. સુફિયાન નામના યુવકની મોડી રાત્રે હત્યા કરવામાં આવી. 5થી 6 હુમલાખોરોએ તેની ઉપર હુમલો કર્યાનો આરોપ. વેજલપુર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં હત્યાનો બનાવ, એક યુવકની હત્યા કરવામાં આવી. સુફિયાન નામનો યુવક જેની ઉપર મોડી રાત્રે હુમલો થયો અને તેની હત્યા કરવામાં આવી છે. 5થી 6 હુમલાખોરોએ તેની ઉપર હુમલો કર્યાનો આરોપ છે.